નમસ્કાર નમસ્કાર મિત્રો, આજે હું તમને જે બતાવવા જઈ રહ્યો છું કાકડીની ખેતી અને કાકડીની ખેતીની અંદર જે આજે એક અદ્ભુત રિઝલ્ટ મળેલું છે મિત્રો, અને એ જે તમે સાંભળશો અને જે કાકડીની પરિસ્થિતિ હતી જે કહેવાય આખું પીરું પડી ગયેલું, બરાબર ને?
નમસ્કાર.
પીરા પડી ગયેલી અંદર જે કાકડીની અંદર આપણે જે નવી ફૂટ લઈને નિર્માણ કરીને આજે જે જબરજસ્ત વાડી બનાવેલી છે. તો પહેલી વાર વિડીયો જોતા હોય તો ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરી દેજો. આવનારી દરેક અપડેટ મળતી રહેશે. તો વાત કરીશું ખેડૂત મિત્ર સાથે, જરાક નજીક આવજો. શું નામ તમારું આખું?
શૈલેષભાઈ મગનભાઈ મકવાણા,
શૈલેષભાઈ. શૈલેષભાઈ મગનભાઈ મકવાણા. આના કયો તાલુકો લાગે?
ખંભાત,
ખંભાત અને જિલ્લો આણંદ.
આણંદ.
તો આજે એમણે જે કાકડી કરેલી છે ને, કેટલા વીઘામાં છે?
કાકડી બે વીઘા.
બે વીઘામાં કાકડી કરેલી છે એમને શૈલેષભાઈએ. અને આ કાકડી જે કરેલી છે, કાકડીમાં જ્યારે અમારી ટ્રીટમેન્ટ નહોતી એ પહેલા તકલીફ શું હતી આની અંદર?
પીળું પડી ગયું હતું, વિકાસ ઓછો હતો,
પીરું પડી ગયું હતું, વાડી પીરી પડી ગયેલી, વિકાસ બિલકુલ હતો અને ઉત્પાદનમાં ઓછું.
પોતને ઓછું.
કેટલા જબલા નીકળે ખાલી?
બે ત્રણ બે ત્રણ.
બે ત્રણ બે ત્રણ બે ત્રણ બે ત્રણ જબલા નીકળતા હતા. અને એ પણ કે સીધી વસ્તુ જ, વિકાસ ઓછો હોય એટલે સીધી વસ્તુ છે. હવે આ પરિસ્થિતિ હતી કે એમને તમે કોનો સંપર્ક કર્યો?
નરેન્દ્રભાઈના.
આ મારા નરેન્દ્રભાઈ છે, એમને સંપર્ક કર્યો અને નરેન્દ્રભાઈએ જે ટ્રીટમેન્ટ કરી આપી છે, કોઈ ખામી છે ખરી ટ્રીટમેન્ટમાં?
ના, કોઈ ખામી નહીં, ફાયદો કમ્પ્લીટ.
કોઈ ખામી નહીં? ફાયદો કે નુકસાન? કમ્પ્લીટ ફાયદો, બરાબર છે. તમારો નંબર બોલી જાઓ તો નરેન્દ્રભાઈ.
ઓગણએંસી ચોર્યાસી નેવ્યાસી જીરો પાંચસો ચાર.
આ એમણે સંપર્ક કર્યો છે, કેવી રીતના ટ્રીટમેન્ટ કરવી એ તમને બતાવશે, એ ખેડૂત જ છે, તો તમે એમનો સંપર્ક કરજો તો જેથી કરીને તમને ખબર પડે કે આ કરવાથી હું ફાયદો થયો છે. પહેલાં પહેલું તો વાત કરીશું એમને જે રિઝલ્ટ મળ્યું છે, બરાબર ને?
હા,
કેટલી વાર સ્પ્રે લગાયા આમાં ટોટલ?
ચાર પાંચ વાર, ત્રણ વાર ત્રણ વાર.
ત્રણ.
ત્રણ વાર લગાયા, ત્રણ વાર ટોટલ સ્પ્રે લગાયા છે, બરાબર?
હા,
ત્રણ વાર એમને ટોટલ સ્પ્રે લગાયા. રિઝલ્ટ જુઓ તમે, બતાવો, અહીં નજીક લાવો. આ જુઓ કાકડી છે, એના વેલા જુઓ તમે, એકદમ ખુમાસવાળા વેલા છે. એનો કાકડીનો કોર જુઓ તમે, બતાવો કાકડીનો કોર. હા, આ કાકડીનો કોર જુઓ છે. કોર તો મતલબ આખા ડાળે ડાળે કોર લાગેલો છે. અહીં નીચેથી બતાવી દો, જો આ એનું ફ્લાવરિંગ જુઓ તમે ખાલી, આખો બતાવો તો આમ, અને આખી વાડી બતાવો આમ પેલા તોડતા. જબરજસ્ત વાડી બનાવી દીધી છે, અહીં નજીક આવી જજો. આખી પાછળ આખી વાડી ભરચક ભરાઈ ગયેલી છે, બરાબર? બીજી વસ્તુ કે આ તમારી બાજુનું ખેતર છે, એમને દવા વાપરી નથી વાપરી.
ના,
આ બંને રોપાઈથી જોડે જ
પાંચ દાડા મોડો હતો.
બે દિવસનો ફેર હતો ખાલી. આ કાકડી તમે જોઈ રહ્યા છો, તો આ કાકડીમાં તમને હું બતાવીશ કે આ કાકડી તમે જોઈ લો, આ એમની બાજુની કાકડી છે, બરાબર છે. આ તમને ઝૂમ કરીને હું બતાવું છું. એ કાકડી જુઓ અને આપણું આ જો આ ભરચક ભરાયેલું છે એ કાકડી જુઓ, જેમ કે આ રહ્યા જો ભાઈ છે, તમને દેખાય છે. આ બાજુનું ખેતર છે જ્યાં એટલી કાકડીની ગેપો પડી ગયેલી છે, જ્યાં જો ખાલી એટલું એમાં ફાયદો તમે જોઈ શકો છો એટલો છે નહીં, જ્યારે આ કાકડીની અંદર જબરજસ્ત ફાયદો રહેલો છે, બરાબર છે. તો આજે તમે ખુદ વિચાર કરી શકો છો કે આટલી મેં તમને લાઈવ બતાવ્યું. હવે અમને દવા મંગાઈ કે ના મંગાઈ?
અને એમને મગાઈ.
મંગાઈ કે ના મંગાઈ?
મંગાઈ.
હવે સીધી વાત છે, એ કોણ થાય તમારા કાકાનો છોકરો થાય, પણ એ કહે છે કે ભાઈ અમને વાપરે ને રિઝલ્ટ આવે તો આપણે વાપરીએ, બરાબર ને?
કાકા છોકરો. હા, બરાબર.
તો જ વાપરે ને કોઈ ખેડૂત.
તો જ વાપરે.
આજે જોયા વગર કોઈ વાપરે નહીં. તો આજે શું વાપર્યું છે એ તમારે હવે માહિતી લાસ્ટ તક જોવાની છે. બોટલ આપજો, કઈ સ્પ્રે કરાઈ છે એમને. આ છે આપણી ક્રોપ મેક્સ અને છે બ્લૂમ ફાસ્ટ, જે તમને ઉત્પાદન દેખાઈ રહ્યું છે અને વિકાસ દેખાઈ રહ્યો છે, ગ્રીનરી દેખાઈ રહી છે, એ આ બંને દવા વાપરી છે. હું તમને માહિતી આપીશ. આ ક્રોપ મેક્સનું કામ છે ઓલ ઇન વન જીવાત માટે અને ફૂટ જે જબરજસ્ત કાઢે છે અને એનું ફ્લાવરિંગ પણ બેસ્ટ બેહાડે છે. તેમાં એકવાર એમને ક્રોપ મેક્સ જે પંદર લીટરમાં વીસથી પચીસ એમએલ વાપર્યું છે. એક છે આ બ્લૂમ ફાસ્ટ કે જે તમને ફ્લાવરિંગની સંખ્યામાં વધારો, ફૂલ ખરતા અટકાવી દે, ક્વોલિટી નંબર વન અને સંખ્યામાં વધારો કરે, ઉત્પાદનમાં વધારો કરે, બરાબર છે. તો આ છે બ્લૂમ ફાસ્ટ. હમણાં કેટલું ઉત્પાદન થયું છે તમને ખુદ કહેશે, બરાબર છે. એ પંદર લીટરમાં બ્લૂમ ફાસ્ટ પંદરથી વીસ એમએલ. આ બંને છે ફંગી વોરિયર અને પેસ્ટ ઓર્ગો. જે આ ફંગલ્સ આવે છે, સુકારો આવી જાય છે, એના માટે ફંગી વોરિયર પંદર લીટરમાં વીસથી પચીસ એમએલ નાખવાનું છે. પેસ્ટ ઓર્ગો છે એ પણ વીસથી પચીસ એમએલ. આમાં ઓલ ઇન વન ઉડતી જીવાત, બેસતી જીવાત બધી આવી ગઈ. થીપ્સ, કથીરી, માઇટ્સ, મિલીબગ, વ્હાઇટ ફ્લાય, લીલી પોપટી, બ્લેક મસી, વ્હાઇટ મસી બધી જ. આમાં દરેક પ્રકારની જે કહેવાય દાવનું મીડ્યું છે, આગોતરો સુકારો, પાછતરો સુકારો, બધા જ જાતના સુકારા જે આપણા ફંગી વોરિયરમાં આવી ગયેલા છે. આ બંને દવાનો એકવાર આમનો ડોઝ લગાવ્યો અને એક એનો ડોઝ બે વાર લગાયા, એમ કરીને ત્રણ વાર ડોઝ લગાયા છે. અને બીજી વસ્તુ છે જે આપણી કહેવાય, આ પકડજો, આ છે આપણી જમીનમાં ભૂમિ પરિવર્તન અને સોઇલ પાવર, આ બંને વાપો એટલે આની અંદરથી જે ન્યુટ્રિશનના ખોરાક છે એ ખાતર તમને પુષ્કળ મળે એટલે ઉત્પાદનમાં વધારો થાય. દરેક પ્રકાર તમારે અલગ અલગ ખાતર નાખવાની જરૂર પડે ખરી? હે, કોઈ જાતનું નહીં, ખાલી આ મેં પાણીમાં આપી દો એટલે કામ પૂરું, બરાબર ને?
ના, જોઈએ. બરાબર.
તો આ ભૂમિ પરિવર્તન છે. બે વીઘાની અંદર તમે મતલબ એવું કહી શકાય કે એક અઢીસો ગ્રામથી લઈને પાંચસો ગ્રામ આપી શકો, એક વીઘે અઢીસો ગ્રામ આપી શકો છો. આ સોઇલ પાવર છે, જે જમીનમાં રહેલા ન્યુટ્રિશન છે એ બધાને છોડવામાં ઉપર સુધી પહોંચાડે, ફળ સુધી પહોંચાડે, ફૂટ સુધી પહોંચાડે, એ કામ છે સોઇલ પાવરનું. તો તમે એક બે વીઘાની અંદર પાંચસો એમએલ આપી શકો છો. સાહેબ, ખર્ચો ઓછો કે વધારે?
ઓછો.
ઓછો. અને ઉત્પાદનમાં કેવું વધારો?
વધારો.
હા, તમે બે જબલા મળતા હતા, અત્યારે કેટલા મળે છે?
પંદર વધારો. છ મળે.
હે, છ જબલા.
છ.
છ જબલા મળે છે, જે ખરેખર પતી ગયેલી વાડીમાં છ જબલા. હવે જે તમે પાણી આપશો તો કેટલું વધશે સીધું?
હા, નવ દસ થઈ જવાના.
નવ થી દસ. એટલે હવે પિકઅપ જોરદાર આવી ગઈ છે, નવ થી દસ જબલા થવાના છે. અને કાકડી કઈ ગઈ બતાવો ને જરાક. આ નજીક લાવજો ફોન જરાક સાહેબ. આ કાકડીની ક્વોલિટી બતાવો તમે, ખાલી તડ ચમકે છે સાહેબ, જુઓ તમે, ચડ ચમકે છે આખી કાકડી, બરાબર? આ પકડો તો જરાક. અને કાકડી છે ને, કાકડી અહીં નજીક લાવો તો સાહેબ. આ કાકડીની સાઈઝ જુઓ તમે, સાઈઝ જુઓ છે આમ, અને એકદમ મસ્ત કુણી, એક જ ઇંચની કાકડી છે. જો, એક જ ઇંચની કાકડી, એક નહીં દરેક કાકડી એ રીતની છે. જોઈ લો, એક ઇંચની કાકડી છે. આ જોઈ લો, એક ઇંચની કાકડી. સાહેબ તમે મને હમણાં શું કહેતા હતા, માર્કેટમાં પડ્યા આ માલ માર્કેટમાં પડે શું કરે?
જતો જ રહે, જતો જ રહે.
જતો જ રે. શું ભાવ આવે છે તમને અત્યારે વીસ કિલોનો?
આઠસો, આઠસો.
આઠસો રૂપિયા વીસ કિલોનો ભાવ આવે છે મિત્રો, બરાબર? અને તમે કહો છો કે બીજા લોકોનો શું ભાવ આવે?
આજે તો છસો, પાંચસો, છસો, સાતસો
પાંચસો છસો. તો આપણો આઠસો કેમ ને બીજાનો પાંચસો છસો કેમ?
માલ.
ક્વોલિટી છે એટલે, અને એક ધારી છે એટલે, એક ધારી છે, એક ક્વોલિટી વાળી છે, એટલે આનો ભાવ આટલો આવે છે. તો તમારે વિચારવાનું છે કે જે કાકડી છે, કાકડીની અંદર જો શાઇનિંગ ક્વોલિટીનું વજન વધારવું હોય ને તો આ રીતના કાકડી કરો, બરાબર છે? એક નંબર ક્વોલિટી છે. તો તમારે બે જબલામાંથી એમને સીધું છ જબલા, મતલબ એવું કહી શકાય ચાલીસ કિલોમાંથી સીધું એકસો વીસ કિલો જતું રહ્યું અત્યારે, બરાબર? અને હવે સીધું બસો કિલો ઉપર માલ નીકળશે, બરાબર છે? તો આ છે એમને રિઝલ્ટ. હવે બીજો એક પ્રશ્ન શૈલેષભાઈ, લોકોને શું કહેવું છે જે કાકડીની ખેતી કરતા હોય, આ દવા વપરાય?
હા, દવા વાપરો, વપરાય, વાપરો, સરસ વાપરો, સો સો ટકા.
હે વપરાય? હવે સો ટકા, હોય સો ટકા વપરાય. ખેડૂત કહે છે, હું નહીં કહેતો, બરાબર? અને એક વાર ટ્રાય મારી જો, બરાબર ને?
એક વાર મારી જ જોયો, એક વાર ટ્રાય મરાય જ તે.
શું કહું છું, મરાય ને?
આમે મારી ટ્રાય
અમે એમને ટ્રાય જ મારી છે અને ટ્રાય મારીને સક્સેસ થયા તો હવે પોતે ખબર પડી. જિંદગીમાં ટ્રાય માર્યા વગર, બરાબર છે?
કશું બને નહીં,
દરેક લોકો દવાખાને જાય છે, પણ જ્યારે કોઈક વાર તો ગમે તે પહેલી વાર જાય તો અનુભવ તો કરવો જ પડે. શું કહેવું?
કરવું જ પડે.
અત્યારે લગીને કઈ દવા વાપરતા હતા
આ માર્કેટ
માર્કેટની? અને અત્યારે આપણી રિઝલ્ટ એક નંબર, બરાબર છે?
રિઝલ્ટ એક નંબર.
તો તમે પણ એકવાર સંપર્ક કરો નરેન્દ્રભાઈનો, ફરીવાર નંબર બોલી જજો.
ઓગણએંસી ચોર્યાસી નેવ્યાસી જીરો પાંચસો ચાર.
આ તમને ટ્રીટમેન્ટ પરફેક્ટ કરાવશે. તો તમે ખંભાત તાલુકાની આજુબાજુમાં ગણો, ખંભાત, તારાપુર, બોરસદ, આણંદ, તમે ગમે તે બોરસદથી લઈને બાવડા, ધોળકા, જો કાકડીઓ થતી હોય ફોન કરો સાહેબને. સ્પેશિયલ કાકડીના સાહેબ છે, એક નંબર રિઝલ્ટ આપે છે, બરાબર? ઓકે, તો તમે જે માહિતી આપી બદલ શૈલેષભાઈ ખૂબ ખૂબ આભાર. Thank you so much.